નમસ્કાર મિત્રો, Daily News Gujarati યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર મળી રહ્યા છે. મિત્રો, અરવલ્લી જિલ્લામાં મોડાસા માલપુર હાઈવે પર એસટી બસ અને ખાનગી બસ વચ્ચે ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો, જેમાં ત્રણના મોત થયા છે અને પચીસથી વધુ લોકો ઇજાગ્રસ્ત થયા છે. આ અકસ્માતના પગલે સ્થાનિકો તરત જ ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને બસમાં ફસાયેલા લોકોને બહાર કાઢ્યા હતા અને ઇજાગ્રસ્ત લોકોને સારવાર માટે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. મળતી માહિતી અનુસાર ખાનગી બસમાં સવાર તમામ મુસાફરો જગન્નાથપુરીથી દર્શન કરી પરત ફરી રહ્યા હતા, ત્યારે સાકરિયા બસ સ્ટેશન નજીક તેમની બસને અકસ્માત નડ્યો હતો. બાઇક ચાલકને બચાવવા જતા અકસ્માત સર્જાયો હતો. સ્થાનિકોની મદદને કારણે કેટલાય લોકોના જીવ બચી શક્યા હતા. સ્થાનિકોએ મુસાફરોને ઘણી મદદ કરી હતી. ઘટનાની જાણ થવાના પગલે સ્થાનિક પોલીસ દોડી આવી હતી અને તેમણે અકસ્માતે ગુનો નોંધીને તપાસ શરૂ કરી છે. આ ઉપરાંત પોલીસ ડ્રાઈવર નશામાં હતો કે નહીં તેની પણ તપાસ કરશે. ત્યારે ભયંકર અકસ્માતમાં ત્રણ લોકોના ઘટના સ્થળે જ મોત થઈ ગયા છે, જ્યારે પચીસથી વધુ લોકો ઇજાગ્રસ્ત થયા છે. ત્યારે પોલીસે આગળની વધુ તપાસ હાથ ધરી છે.